Trending.
તો કરશનભાઈ બર્થડે છે, ફોન આવ્યો તો ને બધા આવવાના હતા, તે શું કરી ખબર હવે એટલે રહ્યા લાગે છે. આવવા દેજે, મને તો ટાઢાઈ જબ્બર પડે છે, ટાઈમે થઈ ગયો કેક કાપવાનો. એ શું કરું ને હવે ફોન કરવા દેજે, વારું કરું કોઈ આવું તો. હલો,
હા બોલો.
સો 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 લ્યા.
એટલે હું કોમ પડ્યું જૂઠાભાઈ લ્યા?
અલ્યા પેલા કેક કાપવાની છે, બોલાયા નહીં બર્થડેમાં? બધાને કીધું છે ને.
એટલે આ હવે કીધું તો તું યાર, હેડો હું હવે ઘેરથી તૈયાર થઈને નીકળું છું, હેડો આવું હું થોડી વારમાં.
આ બધાને કીધું છે મંદિરમાં ભેગા થાજો, તો એ જ આવ્યા છીએ, અમે એ જ છીએ.
સારું સારું, તે પેલા બધા આયા છે કે ના આયા હજુ કોઈ?
હજી કોઈ આવી નહીં, હું એકલો આવીને બેઠો છું કલાકથી મને તો.
એવું છે, સારું હેડો હું આવું હેડો.
ઓહો, ઝટ આવજો.
એ સારું સારું.
મારી માની શોખન કોઈ ટાઢ પડે, કોઈ ટાઢ પડે છે નાઈ ખબર છો ના.
એટલે હા તો ભાઈ મારા આ ઉતાવળમાં હવે રહી રહીને ફોન કર્યો છે, હું તો જો કે આ પાઘડીએ બોધવા રહ્યું નહીં.
લો.
જૂઠોભાઈ છે કે મોય?
હા તો કેટલા વાગે? 10 વાગવા એના ફલો ભાઈએ કે કેટલા રહ્યા છી કેક કપાઈ જાય પછી જઈને હું કરવું શીખણ.
અલે હા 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 જૂઠાભાઈ, અલે આ યાર ભલા આદમી યાર, તમે યાર પણ તમે યાર વહેલા વહેલા નીકળીને આવ્યા છો તો તમે ઘેરથી નીકળ્યા વખત મને કહેવાય ના યાર ભલા આદમી.
અલ્યા હું તમે મોણ જ છો કું છો યાર તાણ. પણ હું ફોન કરવાનો ભૂલી ગયો હતો
તાન તમે એકલા એકલા હોય હેડે આવ્યા છો હોય આવીને પછી ફોન કરો છો, હું તો હમણાં ઊંઘવાનું કરતો હતો યાર ઘેર તાને.
એટલે મારા પર એમનો ફોન આવ્યો કે મારે બર્થડે છે કે જમણવાર રાખ્યો છે, કેક કાપી છે.
હા હા, એટલે પણ ભલા આદમી એ તો વહેલા કીધું હતું કે ભાઈ કે મંદિરમાં તો એ બધા ભેગા થાજો કે તે બધા ભેગા થઈને આવજો એમ કીધું હતું.
હા
પણ મેં કીધું હવે મારા કોઈ જોઈ કે ના જોઈ.
તે આટલી બધી ટાઢ વાસ્તે આ પહેરી પહેરીને આવે છે, અમે જોજો.
અરે પણ ભાઈ અત્યારે હું આ રિક્ષા લઈને આવ્યો છું, તમે મને ફોન કર્યો, હું ઊંઘવાનું કરતો હતો, રિક્ષા લઈને નાઠો જ છું હું.
એવું
તેના મારા સાધન છે એટલે મારા મોજા જોવો તારે.
એ વાત હશે, રાતનું ફરવું પડે કે
અને ટાળી છે એવી પડે છે અત્યારે.
મારી માની શોખન ટાઢની વાત છોડી દે, ઓગળી સીધી નહીં થતી. આ જોજો
તારે પછી તમે જ વિચાર કરો કે તારે તમે અમોન કહો છો એટલે.
લેડો હેડીએ નગર પેલો પટી જાય ખાવાનું, એ પછી શું કરશે જઈને?
અને પણ કેક બેક લાયા છે કે નથી લાયા?
કે કઈ લાયા છીએ, કોઈક પાર્ટી રાખી છે, જમવાનું છે તે અમે શું રાખ્યું, દાળ બાટી રાખી છે કોઈ એ ખબર નહીં.
એવું છે, જમવાનું રાખ્યું છે. એટલે તને ભલા આદમી પહેલાં ના કહેવાય, હું તો ઘેર ખાધું યાર, પેટ ભરી નહીં યાર.
ઓહો હું તો ખાધું એ નહીં, ભૂસ્યો આવ્યો છું, કીધું મોતીચૂરના કોઈક લાડવાની વાત સાંભળી છે.
ઓહો, અને કોઈ ગિફ્ટ બિફ્ટ લઈને આવ્યા છો પછી હું આલ્યો એ
હું તો લાવ્યો છું જીનો ડબ્બો આખો, તાણે એ પડ્યો.
શું વાત છે? એટલે આ તારે ભલા આદમી તો હેલો કરશું બધું એ તો એ જઈને હેડો લે હેડજો.
લે હેડો, તમે કોઈ લાવ્યો છો કે ના?
હા અરે હું તો એ તો આલશું, હેડો ને તમે તાર હેડજો.
તમે કોઈ લાયા? હું તો જીનો ડબ્બો લઈ રિક્ષા પલજી ભાઈ.
એટલે આ રિક્ષા તો જોબ જ મૂકીને આવ્યો છું આપણે યાર તાને સ્ટેશન ઉપર યાર.
એવું છે? બીજા કોઈને કીધું છે કે ના? મને તો ખબર નહીં પાછી.
એટલે પ્રવીણભાઈ,
પણ ભાઈ એ તો હવે કીધું હોય એ બધા આવશે.
એટલે ગેમરો છો જાય એટલે
અરે આ તારે ગેમાં ભાઈ શું જવાય છે?
એટલે તમે શું ઉપડે રાતના
એટલે આ અમે પેલા બર્થડે જઈએ છીએ
અમે તો પેલા બર્થડે જાય છે કરશનભાઈ
કના?
કરશનભાઈ નો લે.
ના.
અલે એક તો મને ફોન આવ્યો તો એવો
એવું છે?
અને તું હાલ તમે શું જોશો?
એ જ જાતો હતો હું તો.
અરે આ ભલા આદમી,
અને આવું અંતારીશ લે.
એ તો તમને ના ખબર પડે.
અરે અરે કોક હંતાઈ લઈને આવ્યા છે ને લે.
એટલે ભલા આદમી બતાવો કે
અલે એ તો સરપ્રાઈઝ છે, કરશન લાવ્યો કરશનભાઈ બદલે.
એટલે પણ હું છે મને તો ખબર પડે.
એ તો તમને ઈઝી ખબર પડી જાય.
એવું છે?
ઓહો.
તમને નહીં કીધું બર્થડે માં.
અલે મને તો ફોન કરે તમારા પહેલા.
તમે યાર એટલે હું લાયા ભલા આદમી, અમને તો બતાવો ને.
એટલે આપણને કીધું બતાવો, હું લાયો છો?
અલે તમને નહીં બતાવવાનું, ઈઝી ખબર પડી જાય પણ.
મને તો આવડું કોઈ ખોખું લાગે.
હા,
ચપ્પલ હી જો નહીં લાયા કે ચપ્પલ કે બૂટ?
હા, ખોખું તો લાગે ને તમને, ખોખું લાગે છે.
પણ આપણે તો હું લાયા છે, આપણે કોઈ લઈને ના આવ્યા ને આપણે કોઈક લેવું પડશે ને તમે.
હું તો જીનો ડબ્બો લઈને આવ્યો છું.
અરે આ તારી ભલા આદમી, હું તો કોઈ લાવ્યો ને, હું તો ઉતારો
પણ એ ભાઈ, એ
તાણ
મોડી.
પલજીભાઈ, હું કહું આ વાતો વાતોમાં પેલા તો લાગે તો કેક ને બેક બધું ખાઈ જાય તો શું કરશો?
અરે પણ હેડો કે તને હેડો હેડજો
ભૂસે મરી જાવ પછી. હેડો તાન,
ના ના
હેડો હેડો
હેડો. ભૂસે મરવું ખોટું.
હેડજો હેડો.
હેડો.
પલજીભાઈ, તમે તો રિક્ષા લઈને આવ્યા છો.
હા, અરે તને ભલા આદમી જવાનું હતું એટલે આ તો મને જુઠાભાઈ ફોન કર્યો એટલે હું ડાયરેક્ટ લઈને આવ્યો.
તાણે જવા માટે થોડું હેડતું જવાય એટલા બધા.
એવું છે?
અલ્યા તારી, અને તું આવું કરે છે લે?
અને આર્યો આવું કરે છે?
મને ખબર હતી તે કરશન કાકાને બર્થડે દાડા એટલે છોકરો કરતો હતો તે આઈને મેં બેસી ગયો.
કને કીધું તને આવવાનું હોય?
અલ્યા તારી, હેડો હેડો લઈ લે છોકરાને લઈ લે.
આ તમે ફોનમાં વાત કરતા હતા ને વાપરી ગયો તો.
ના લેવાય, તાસનો ઠરી જા જોજો.
અલે ટાઢો ઠરી જાય તો
ભાઈ બર્થડે
તાણે
પણ મારે આપવું તો
વહેલા બીમાર થાય.
તારા માટે હું લાડવા લેતા આવું છું. આવડા આવડા કરે છે કે
મોતી ચૂરના લાવજો.
તે આટલા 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 આવી ગયો છે ને યાર, લઈ લ્યો કે તાનું.
આ મોતી ચૂરના જ છે.
હા,
અલ્યા શોત.
કોઈને ખબર ના પડે. હું સોના મને આ ગોજુ હો લેવા લાવ્યો છું, મોટો શેટર છે, ગાલીને લેતા આવું.
બે બે બે
બે બે લેતા હોય, તું ચિંતા ના કર, તું ઘેર જઈને હોઈ જા.
હા હા.
હો, આવજો હો, હું આવું પછી. જતો રહેજે ઘેર પાછો.
અલ્યા પલજીભાઈ, શું કરો? રિક્ષા ચાલુ કરો કે લેવા તાર?
બે બે રિક્ષા હું પાછી કરું કે.
હું આદમી છે લે પલજીભાઈ તમે.
અલે આ તો ભલા આદમી,
તાણ હું તો બેસી જતો તો શી મજા આવે છે.
તમે તો બેસી ગયા.
તાણ
એ કરીએ, જઈ લે જઈ લે.
અલ્યા એ સાહેબ પાછળ આવો, ગેમરા પાછળ આવી, આગળ ના બેસે, પાછળ આવી તું.
અલ્યા તમે હાડ્યો કે લે.
એટલે ગેમરા પાછળ આવ.
અરે પાછળ આગળ ઠરી ગયો છે.
ના ના પાછળ આવ.
આટલે જ બેહાડ્યો મને, આટલે જ બેહાડ્યો.
હા, પણ ટાટલો ઠરી ગયો, પાછળ બેસે.
ચાલ કે એ તો હેડવા દો ને તમે.
મારી માની
હેડવા દે, હેડવા દે.
હવે હેડવા દે.
હા હો, લેજો પકડીને હો.
ટાટ પડે છે. શું તમે તો?
આ તારી, એટલે આ ગાડી
અલ્યા હું થયું?
હું થીલી પલજીભાઈ,
ફસાઈ ગઈ લે.
અલ્યા હું થયું એ ખબર?
એટલે પણ આ તો હારું ફસાઈ ગયું લે, હવે શું કરશું યાર?
હું તો નહીં ઉતરું તે.
પણ મને તો ટાઢ વાય છે ને કે હું આ.
ના યાર, આ તો એની ઘરે આપણે
ટાટ તો મને આવે છે.
આજ તો બર્થડે હમું આવી જાય છે આપણે હો.
મારી માની છોકરા કોઈ ટાટ પડશે ને તાકડા રિક્ષા ફસવાની છે ને.
અલ્યા તારી જો કયા કેટલો બધો રેત છે યાર.
અલે કઈ જણા એમ કરશો, એક એક ટાયર ઊંચું કરી લઈને જાય ઘેર.
ઉપાડવા કે તે માથા કરાવવા આવજો આ બાજુ.
તાણ
ઓ થાતી હ પછી
એમ ઊંચું થતું હોત તો ઘેર ઉપાડી ના લઈ જોત.
આવું ના આવું શોધી હેડ લઈને હેડ આવતાનું હોય.
હું ઉપાડું?
તાને બેસવાનું તો સારું લાગે છે.
પણ હવે એવું કરીએ, ફસાણી દે પેલી સાઈડ ના આખો થોડી.
તે પણ આ તો બધો રેત જ છે, દેખાય કે નહીં દેખાતું?
અલ્યા તારી આ
અલે હવે હું કરશો તે?
હા, હવે ધક્કો મારો તો એવું કરશો?
હું ધક્કો મારો? ઓય અમે તો ટાઢ છે, હું ધક્કો મારીએ?
ના, એ ધક્કો મારો. એ અરે જુઠાભાઈ ધક્કો મારો, જુઠાભાઈ ધક્કો મારો લે.
એ કેમરા, એ કેમરા હોય, એ કેમરા.
અરે મારો લે, ધક્કો મારો લે, મારો લે, મારો લે, નીકળી લે.
અલ્યા અલ્યા અલ્યા
લ્યો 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 અલ્યા જાય લ્યા.
અલે પણ તમે તો અંદર બેહો.
અરે હું બેહું ભાઈ, હું બેહું અને તે ધક્કો મારો. આ થોડી આ પેલી થોડી રેતી પકડી પાછી કરો.
તો ગેમરા આ બાજુ આવ્યો તું
એ
રેચીને હું શું કરું જોજો. ગેમરા પકડજે.
અરે પણ ભલા આદમી રેતી થોડી પાછળ ચાલે છે.
અલ્યા અલ્યા પકડ કે અલ્યા ઊંચી થાય પકડ તું. મારી મારી હાથ તોડી નાખે.
મારી મારી
અરે બે બાજુ ધક્કો મારો લે.
મારો
મારજો યાર, મારજો યાર, મારજો.
અલ્યા અલ્યા જો લે અલ્યા અલ્યા અલ્યા
બાહુબલી આમાં આએ ગયા.
અલ્યા અલ્યા અલ્યા
હેડજો હેડજો હેડજો.
અલ્યા મારી માની સોગન રાતના જો ને તો આવું લઈને ના આવવાનું જૂનું તાણ.
મારી મારી છોકરા આજ તો આ બર્થડે હમું આવી જવાનો તો હો આજ તો. હારું હારું.
મારે માની સોગન રાત તો ધક્કો મારા મરી ગયા છીએ.
એ જુઠાભાઈ હું વાત કરું
તાણ
પછી હવે આપણે હેડ તો જવું જ પડે.
કે કઈ કપાઈ ગઈ અમે જઈને કરવાનું?
અરે આજે મારી
અલે ભલે કપાઈ ગઈ.
અમારે તો છોકરો કેતો તો લાડવા લેતા બે ગુજો ભરીને આવડા આવડા
મારી છોગન. અરે એ જુઠાભાઈ ખબર કે સારું કર્યું ત્યાં તમે આયા ને. જો મારી મારી છોગન હું એકલો આવ્યો હોત ને તો
તો અડીએ સળ્યા મરી જત. લેટો હવે મોડ થઈ.
આજ મારે રિક્ષા હોય મૂકીને જવું પડે ઘેર. હું વાત કરો છો તાનો લેડો હવે
અમે તો ના આવત ગધાવા તો હાચી આવે છે એટલે તાણ.
તાને કોઈ
આ તો ગેસના પૈસા ના આપવા પડે કેટલા માટે.
હેડો. અલ્યા એ સારું કરી ગયા તમે આયા તે મારે વળી આ ગાડી ધક્કો
પણ સીધો હેડ કહું, સીધો હેડ. આ ખાડા પલજીભાઈ
અલે પણ ઓ
અલે હેલો કે
અલે જુઠાભાઈ,
ધક્કો મારો કે લ્યા.
એટલે હું પકડાવું લે.
અલે હું લીધું તો આવું લે.
અલ્યા આ થાય ખા જો હું માથા કરો.
એટલે આ તો મારે ગિફ્ટ લાવ્યો છે યાર.
આ સીટ કોણ ખાઈ ગયું? કૂતરો ખાઈ ગયો.
એટલે એ સીટ તો પછી લાવીએ છીએ. આ કંપની બનાવવા આલેલી છે. એટલે કંપની બનાવવા આલેલી છે.
મારી માની આ ગિફ્ટો
બજાજ વાળી કંપની
ઓ તારી
લઈને રાય આવો માથા કરાવો મને.
લે વાગના વાગના
હેડો અલ્યા બહુ વજન છે
લાગે લાગે સીટ તો નવી નાખવાની છે યાર,
વાગ
એવું છે.
સમજે?
કેટલાની બનાવરાઈ?
અરે એ તો સારું 1500 બે.
ફોન કર્યા તોય ના આયા કોઈ. જો કે હું તો એ વિચાર કરું છું. હા, ને મારે ગેમરો ભાઈ તો, અરે વાલો ભાઈ તો હવારોના બાપડા રોધે છે. એ દાડો હાથમેના કે બધાને જમાડવાના છે. ઢોકળીઓ બનાવી સાત તો વળી જોયું ના હોય તો કીધું નવી આઈટમ ખવડાવીએ. અને આ કેક તો અમે તો આ છોકરો ખાઈ ગયો, કાપી તો હતી, પણ શું કરવાનું, ત્યાં ના વાત જોઈ રહ્યા પણ ના આ તો કેક કાપી કાપી અને આ મેલી પડી અને છોકરો ખાઈ ગયો. અને અમે ના હોય તો લાવજો, હું તો જોઉં ઢોકળીઓ બીજી પડી છે કે નથી પડી કોઈ.
કરશનભાઈ નો બર્થડે છે ને મારો ઉજાગરા થયા છે. તો આ મને તો સુલા પરથી ઉઠવા જ દેતા નથી પાછા. કે મહેમાન આવે છે, ભાઈબંધો આવે છે, ગોમનો આવે છે, કેટલો જમણવારો કરવો. પણ હું તો કંટાળ્યો. આ વહેલાનો આવ્યો છું 10 વાગ્યાનો, તે હજી ગણે હમું આવ્યું નથી. અને જોજે આ થોડી ઢોકળીઓ પડી છે તે હવે કને ખવડાવું? કોક આવવાના હતા ગેમરો ભાઈને, તે વાર હજી આયા નથી, એટલા સોટી રહ્યા છે. આ તો માં સોય દારૂ પીને પડ્યા રહ્યા હમણાં. એ પેલા જૂઠીઓ ને પલો ભાઈ બધા ભેગા છે ને, મને ખબર છે કે તમને. અને કરશનભાઈ,
હા વાલાભાઈ બોલો, શું છે બોલો?
ઓય આવજો. શું કઉ છું, બેસજો ઓય બે.
હા અરે ઢોકળીઓ થઈ જઈશ કમ્પ્લીટ?
શું કઉ છું ખબર છે? છોકરીઓ તો આ ફરીથી પાણી વેડ્યું તાને તમારે કેટલો પરુણો આવી ગયો.
ઓ અરુણ ખાસો આયો તો ને હજી કન તો પેલા વાલો જુઠ્ઠો ભાઈ બાકી છે.
બાકી છે પણ કેટલો મહેમાન તેડાયો છે તમે તો ખબર.
ઓહો પરવીનભાઈ ને ગેમરોભાઈ ને આ બધા બાકી છે ને હજી કન તો.
ભલા આદમી, તમે તો ખોટું કહી નાખ્યું છે. મને તો વહેલાનું ખોટી કર્યો છે. મારે તો આ પેલ બળ્યું દોતા જ આવું તું, આ છોકરાને ફિરકીઓ લેવા એ મોડું થઈ ગયું આજ તો.
આ કને બધું આવું કર્યું છે? ખાઈ ખાઈને અઠવાડિયું ઢોળ્યો છે
આ હોય વળી તમારો જ પરુણો આવ્યો તો વળી તાને
અને આ કને ગોડીનો આવ્યું છે આ બધું?
એ ઘોડવાનું તો હવે તમારું ઘર છે તે તમને ખબર, અમોન શું અમાર હોજવાન તો ખાઈને ઊંઘી જઈએ કરશે ને ભાઈ.
અરે તમારો હસબન્ડ નથી લાયો કોઈ?
હવે તો આટલું મોડું થોડું ખાવા આવું કાંઈ તો 12 વાગવા આયા.
અરે આ અમારો જન્મ દિવસ હતો એક કીધું બોલાવીએ.
તો અમાર જન્મ દિવસ હતો વાત હાચી, પણ એ બાપડો આખો દાડો ઢોરવામાં કામકાજ કરે તે થાક કે ના થાકે ભલા આદમી?
એ વાત સાચી છે.
આમાં તો હું નરવો હતો એટલે આવી ગયો. હવે બધો તો શું આવે,
આ તો કીધું આપણે શું તો બર્થડે એમ કરી કોઈને આવી વસ્તુ નહીં રોધી હોય કે એટલે હા દાળ ઢોકળી કોઈ નહીં બનાવે.
વાત હાચી છે. દાળ ઢોકળી તો કોઈ ન બનાવતું. આ તો તમે સારું કહેવાય તે આ દાળ ઢોકળી એ બનાવો છો.
પેલી કેકો કાપી એના કરતા આ એ વસ્તી ધરાઈને ખાય.
હા, કેકોમાં તો કોઈ મજા નહીં. કેક તો હવે 5 મિનિટમાં તો પટીએ જાય છે.
અરે ખોટા રૂપિયા બગાડવા.
અને આમાં સારું તે કોકના પેટમાં જાય અને
અરે કરશનભાઈ,
હા ધરાઈને ખાય.
સારી લાગે. એ કોક આવ્યું કે તને આજ પેલા જૂઠો.
અરે સોન આવી ગયા છે.
અરે હા મારું ના આયા છે ભાઈ.
જો તમે બિહાર જો હેડો.
હારો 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 એ આવો આવો ગેમરાભાઈ આવો.
અલ્યા કરશનભાઈ, આ જૂઠો ભાઈ ને કહેતા આવી ગયા લાગે છે ને.
ડોહી હોલ લાયા છો?
આ હવે જલ્દી ગરમ કરવું પડશે.
રામ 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 રામ. મજામાં?
Happy birthday,
તમારે જો છે જેનો
હા હા, ના મારે ડોલ ભરવી છે, હવે ડોલ ભર્યું લેતા આવું ડોળ. બોલ અલ્યા બેટા ડોલ લાવજે. આ શું નાહી ગયો ને ઉભો રહેજે. લે હું જઉં તાન હેડજે.
birthday Karshanbhai.
happy birthday happy birthday happy birthday happy birthday.
ઓહો, happy birthday, happy birthday Karshanbhai, happy birthday.
કેમ મજામાં છો કે?
હો મજામાં એકદમ.
બસ મજા મજામાં.
સારું કરી સુખ શાંતિ આવી ગયા છે. વાત તો કીધું મારો જન્મદિવસ હતો, જમણવારો રાખ્યો તો કે એટલે બધાને બોલાયા હતા.
અલે આ સસલું થાય એવું છે,
બરોબર.
ઓવે એટલે કીધું આવું તો બધા ખાઈ જાય તો સારું, મન તો સારું લાગે.
એટલે રોધ્યું કે બાકી છે હજી?
ના ના તૈયાર થઈ ગયું છે.
અને કેક
કેક કાપી નો હિસાની તો
હું કહેતો તો
અલ્યા તે કેક ના રહે.
તમારી વાત જોઈ રહ્યા ભલા આદમી.
તાણ
અમે આ છોકરો પાછા
અલે
અલ્યા તારી ભલા આદમી,
બોલાય કાપી
પણ
આપણે મોડા પડી ગયા
નખાય.
શું કરીએ, આ પલજીભાઈ ની રિક્ષા બસમાં પસવાની
તાનો.
આ તો 10 વાગવા આયા ભલા આદમી.
હતી.
છોકરો અમારે ખાઈ ખાઈ હુર્યો પરો.
અરે કરશનભાઈ, હું વાત કરું, રિક્ષા લઈને આવ્યો તો રસ્તામાં બગડી ગઈ તો ધક્કા માર્યા મરી ગયા અમે તો ત્રણ જણા.
બાગડી નથી, પેલા રેતમાં ફસવાની હતી તાણ.
અરે રેતમાં ફસાઈ ગઈ હતી.
હું એ વાત જોઈ રહ્યો, કીધું અમે નહીં આવું છે અમારે વળી આ આજુબાજુનો છોકરો બોલાય અને કેક તો કાપી નહીં.
એવું છે.
અરે છોકરાએ કેક તો ખાધો કે બધો?
હો ખાધી બધાય.
બસ બસ બસ, તારે હવે
અલ્યા
અમે તમારે
આપણે હવે
હું કેક ખાવા માટે તો પેલા આયા છીએ,
જમવાનું છે.
એટલે
એટલે કહેતો તો કેક ખાવા મળે,
પણ હવે કેક પતી ગયો છે, હવે શું ખાવો?
તમારા લીધે થયું આ બધું.
તાને વાત કરો, કેક ખાવો તે પણ
તાણ
કોઈ નહીં, જે રોધ્યું ખાઈને જતા રહીએ.
તાના કેક પતી ગયો, હવે હું શું લેવા જાહો હવે?
હાવ લાડવા તો મળશે કે કોઈ નથી.
હે મોહનથાળ લાડવા બુંજીને બધું લાવ્યો છે.
તાને
હેડો ઓવા
એવું છે.
અરે બીજું જે હોય ખાવું હેરો.
એ પેલે પછી ખાયા પેલા ગિફ્ટ તો હાલ દો કઈ વાર.
અલ્યા હા, વાત હાલ દે.
ગિફ્ટ તો એ આલજો કે મારા વળી બધું મોસમ કઈ હાય હે કોઈ બધું.
ના હોય હાલ દે, અમે શું હાથી લઈને ફરીએ.
હાલ મૂકો કરું લઈને એક કોરી.
હા લાવો તાન હેડો.
હવ
લ્યો,
આ અમેરિકાથી લાયા 1.5 લાખ નો આ પરવીનભાઈ.
આ કોણ લાવ્યું છે?
આ પ્રવીણભાઈ તરફથી.
પરવીનભાઈ તરફથી.
હા,
આ શીટો મને ગળા મૂકી છે.
હા
હા,
ઓ ઓ આઈ જા, તો બે દાડામાં આઈ જા.
આઈ જા આઈ જા એમ
ઓહો,
ઓ
કે તમે એવું લાયા તારે?
અમે આ જો એમ્પ્લીફાયર લાયા.
બરોબર એમ્પ્લીફાયર લાયા.
અલ્યા આ મોટું છે ને આ તો તાને
તાન તમને નથી બતાવી એટલા ભાઈ.
અરે ફિકર ના આવ્યો.
જુઠાભાઈ તમે એવું લાયા તાન?
જીનો ડબ્બો લાયો.
આ બરોબર છે, ચાલ છે, શિયાળામાં કોમ તો આવે.
આ તમારે ટાઢનું
આ શિયાળાનું ખાવા થાય કે?
અરે રોટલો સોંપીને વહેલો ખાવા થા.
અરે રોટલો સોપડી કહો કે પી ગયો અમારે હું
હા બરોબર, લે હેડજો, આપણે જમવાનું મોડું થાય છે, ઠરી જાય.
લે હેડજો લાડવા તોડી આ તો.
હેડજો, આ બધું લઈ લેજો એમને. હા હા હા, સારું કઈ તમે આટલું બધું ગિફ્ટ લાયા.
અલ્યા આના ટાયર શું જોજે.
જરૂર પડી છે ભલા, તમારી વાત જોઈ રહ્યા તમે તો. કીધું હમણાં આવો જલ્દી લાયા ના તમે.
આ અમે ધરાઈ કીધું ખાઈ લઈએ મસ્ત, આમ પછી કીધું બેસી એમ વિચાર્યું તું.
હા બે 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 હું લેતા આવું ના હોય તો ભાઈ થાળીઓ ને પેલું બધું સડ્યું છે ને એ બધું હોય લાઈન મેલું પર બરોબર.
લાડવા ઓછા લાવજો, વધારે કોઈ નહીં ખાય, એક એક જ લાવજો.
સારું સારું સારું.
ભૂખ લાગી, પણ ભૂખ તો શું લાગે, ભૂખ તો ખાઈને આવ્યો તો યાર.
શું ખાઈ લાયા હતા? અલ્યા હોભળો છો
હું તો ખાઈને ઊંઘ્યો તો યાર ભલા આદમી.
અલે એ તો થોડું થોડું ખાવાનું વધારે.
એ વાત છોડો, હું તો બપોરાનું ખાધું નહીં. આ વાત હોભળી છે કે લાડવા છે મોતીચૂરના.
એટલે તમે બપોરે ના ખાધું, હું તો વહેલાનું ના ખાધું.
હાય ભલા આદમી, હું તો ખાઈને ઊંઘવાનું કરતો હતો ને આ જૂઠાભાઈ ફોન કર્યો છે.
અલ્યા પણ હોભળો કે ના ખાવું હોય તો કોઈને લેવાનું આમ ગુજો તો શી કે લાડવા લઈ જવાના છોકરો ખાય કે
ચાલો હાય ના ના, એ તો એવું વાત નથી. આ તો બર્થડેમાં બોલાયા એટલે આપણે આવ્યા છીએ, એટલે શું છે કે એક મન રાખે
મન રાખવું પડે કે
મન રાખવો પડે.
એમ, પછી ખાવું ના ખાવું એ તો બરોબર આપણા હાથમાં છે, બરોબર ના.
ખાવું તો પડે લ્યા થોડું થોડું. હું બફોરાનો પૂછ્યો તમારા વાજે
એ તો પણ હવે બર્થડેનું નામ થોડું આપણે કહેવા મતલબ થોડી પરેશાની લઈને બર્થડે ઉજવાઈ જાય. એની ના લાગે કે ભાઈબંધોને બોલાયા હતા અને ભાઈબંધ ના આવ્યા એમ.
અરે નહીં ખો તો ચાલશે, પણ લઈને લાડવા મનાલ દેજો તમે. હું કીધો કેમરા હું લઈ જોઈ.
હા, કોઈ વાંધો નહીં, તમે તાર થાળી મંગાવીને ખાઈ લેજો ભાઈ.
અમે નહીં ગયા જતા મને આલશો
એટલે છોકરો પેલો છોકરો ઘેર કહેતો હતો લાડવા લેતો આવડા આવડા છે એટલે
તો બે ત્રણ વધારે લઈ જાવ દોસ્ત ત્યાં આલસી તમને તો.
ના એટલે હાલતા હવે કંજૂસ માંથી કંજૂસ છે કરશે ભાઈ તો.
અલે એ તો આલસી તમને તો આલસી
એટલે હું ઓળખું છું ઈવાના કારણે હું રેલો છું. હાશી
તો હાલ.
એ તો ભાઈ હવે જૂઠો ભાઈ જોડો ને કરશન ભાઈ જોડો, આપણે તો
વાત કે ખોટી વાત? તારે
આ આપડે તો બોલ્યા આ બધા ખાઈને વાટી
હા, આપણને તો જો એ દોસ્તાર હતા એટલે આપણને બોલાયા, આપણે આવ્યા છીએ. તે જો ખાવું ના ખાવું એ તો બધું આપણી મરજી, બરોબર.
આ આપણી મરજી પણ.
મન તો ભૂખ લાગી તો.
મને કોક લાડવા છે ખબર નથી તો હું છે.
ઓય ખબર ને કે દાળ ઢોકળી બનાવી છે તો.
અલ્યા
હા હા મેં પાછું.
ઓ તારી આ આવડું મોટું હું લઈને આયા લે રે.
અરે અરે તમારે ભાઈ અલ્યા ભલા
અલ્યા દાળ,
અલ્યા ભલા આદમી, તમને ના ખબર પડે હાલ તો.
આ તો દાળ હશે, દાળ
કાઢજો
હા
દાળ લાયા છો ને પેલી
ગેમરભાઈ, કાઢજો.
ના થઈ લ્યા દાળ ભલા આદમી.
હાલો હાલો હાલો, માણસો ખાવા હાલો.
ના દાળ ભાત ને લાડવા સીમ કેવું છું.
ઓહો,
ઓહો
હા
લેજો કરશનભાઈ પકડજો તમે, હું કાઢું.
પેલું તમે આ રે ખો દાળ ઢોકળી, પછી મોતીચૂરના લાડવા
ઓહો
અલે આ તો દાળ ઢોકળી ગઈ છે પેલા તો.
પસાર લે તમે.
અલ્યા આખે આવું તો ના હોય તાને.
અરે ભલા આદમી ખો
અલે એવું હા કે દાળ ઢોકળી પેલા કરવા પર લાડુ
ભલા આદમી ના ખાજો. અરે કરશનભાઈ,
હા
ખવડાવતો.
પણ એવો રિવાજ હોય તો પછી હું
આ કોક સંતો લાવો કે લે, આ તો
હાલો તમે તાર.
લાડવા ખોઈ છે મનમાં,
ભરાતું એ નથી.
હા
પણ ખબર નહીં ગુજમ ગાડી લઈ જાવ એ તો
કોક વાટકા બાટકા લાવો કે ઓનાથી ભરાય કોક વણસીન
હું તો ભલા આદમી જોઈને મજા આવવા માંડી છે.
એવું છે.
વાટકો તાને.
હા
ના
કોઈ નહીં હવે.
હા રાગ હાલો કે એટલો ટેમ જાય આપણે.
પ્રસાદી જેવો થોડી લઈ લેવી.
વાત હાચી છે પણ
ખાવું એટલું ખાય, ઢોકળી થોડી થોડી રાખજો એટલે પછી લાડવા ખાય એવું રાખજો.
હાલો જવા દો પેલા જૂઠા ભાઈ.
તારી
હું
લ્યો લ્યો, તમે લેજો, તમને વળી ભૂખ લાગી છે તે પહેલી તમે ખાઈ લ્યો.
લાડવા ખાય એવું થોડું રાખજો.
તાણે ઓય હવના છેલ્લે આયા છે ને ભૂખ લાગી છે કીધું.
હા, ખોરાક રાખ ધરાઈને ખાજો,
તાણે
થોડી જ આલજો ભાઈ મને તો.
ધરાઈને ખાજો.
તમે ખો પલા ભાઈ, તે
ઓહો,
મારી માની શોખન કોઈ ઢોકળી બનીશ, કોઈ ઢોકળીનો સ્વાદ આવે છે, વાત છોડી દો.
વગું થો.
હું વાત
તાણે ખા તો ખરા, વળી ખાધા વગર કીધું ઓમ સન
કને બનાવી છે ખબર છે?
વાલાભાઈ ભાઈ બનાવી પાછું
તેમ સન.
એવો સ્વાદ જ આવે છે.
ખબર્યો.
હા, મારા હાથની, મારું નામ છે વાલો, હું હવને લાગે
વાલાભાઈ ની આમ તો હાથની હારી ઢોકળી આવે એટલે બધા વાલા વાલા લાગે,
એટલે ઢોકળીઓ વાલી જશે.
વાલો. તાને મારી ઢોકળી
એવું જ લાગે છે.
હા, વાલાભાઈ ઢોકળી તો સારી બનાવી
એટલે
વાલી તો સબ વાત હશી,
લાગે છે.
વાત છોડી દે.
પણ ઓહત લાડવા લાવ્યા તો થોડું શીખું લાગે
હવે
લાડો આ તમે
તો,
લાડવા આલું છું તમને, ખો.
ખો પસાર લે.
થોડું શીખું લાગે તો
હા,
એ તો પેલા ભાઈબંધો છો કે એટલે તમને ઢોકળી આલવાની પછી લાડવા.
ખાવા થાય કે
એવું છે.
એવું છે.
તાણ હજી પરુણો થોડા બાકી જ કરશનભાઈ કહેતા હતા પાછા,
આ તો ધરાઈને પેલા પેલી ઢોકળીઓ ખવડાવી દે ને પેલો કાઢી નહીં જતો
ઓ મારા જીવન બીજો પરુણો આવવાનો જ પાછો.
મને એવું જ લાગે.
એટલે ઈવન માટે પેલા લાડવા આલવા પડે.
એ ગેમરા, એ ગેમરા, આ બાજુ આય. આ એમ વિચાર્યું છે તો ઢોકળી ખવડાય ગાડી મૂકે એમ છે.
લ્યો.
હા
ના લે ભલા આદમી, કોઈ નતું, હું તમારું કીધું હોપડું છું. કરશનભાઈ તમારે બેસી ગયા હોત તો તને ભેગા
એવું છે.
ના, મારા અંદર અમારા પરુણો પેલા જમાડા પડે.
ભેગા
ના ખાઈ લો કે તમે વળે આવરા, અમને સારું લાગે, અમને સારું લાગે બે.
બેસી ગયા હોત થોડું આલુ બે. લે હવે બેસી
હા,
બેહી જાજો.
જાજો, હું કહું છું.
લાવજો મને તો
અને વાલાભાઈ તમે પછી લઈને તમે બેહી
એ
હું એ
જાઓ.
અરે ભેગું તો મંગાવો.
બેહું છું ભલા આદમી,
હા, બધા બેહી જાઓ.
એ મેઠું મંગાવો કે
તમારું મૌન રાખો. હું થોડું, હા, મને ઢોકળી મત આલજો.
એ બેહો. હું તાણે હું લેવું છે તમારે?
ઢોકળી મને ખાલી થોડી ડાળે જ આલો કે.
ઓલ્યા ભલા આદમી. કરશનભાઈ તમે ભાઈબંધાના કને થોડું ખાઈ લ્યો. મારે આવતું નતું સંસ્થામાં જોજો.
અચ્છા ભાઈ ખાઈ લો વાલા ભાઈ.
મારે માની છો કે મેઠું નહીં, આ તો ખોડ છે લ્યા.
બસ બસ, તમે લઈને ખાઈ લો.
બસ હું લઈ ખાઉં છું ભલાજી, તમે બેસજો,
જોડી લે.
હા,
મેઠું એ રહ્યું ખો.
આવડું તો મેઠું ના હોય, મોટું આ તો ખોડ છે. અને આ જોજો,
કરશનભાઈ ઓય બેહજો તમે, આટલે બેસી જાઓ.
મારી મારી છોકરા મુજી લાય છે.
ઓય બેહો, આમ બેહો, એ બેહો.
ઓ હું બેહું. હા હા,
તાણે
આ લાડવા ખાઈ ખાઈને જોજો, પછી આ ઢોકળી ખાય રે.
તાણે
અને આ હા હા, ચમ કરશનભાઈ કોઈ લીધું નથી ને?
તાન
અરે અમે પેલું થોડું બનાવ્યું હતું પેલા ધૂપજો તે ખાઈ ગયા પેલી કેક ને બધું,
કેક કેક ખાઈ ખાઈને ધરાય રે.
આ તો પેલા કેક ને લાડવા ખાઈ ખાઈને ધરાઈ રહ્યા છે ને આજે આપણે ઢોકળીઓની વારી આવી છે.
એટલે જગ્યા જ નથી. એટલે અમે કીધું રાગ રાગ ખાય હતા પણ આ તો હું તમારા હાથી મારે બેહવું પડે છે.
આપણને તો સચી હાલશે લાડવા તાર.
આ
એટલે વાલાભાઈ કે તમે બેસી જાઓ કે લે?
એ તમે ખાજો, હું ખાઉં છું થોડી વાર રહીને.
મસ્ત બનાવ્યું.
અમારે પેલો છોકરો રિહા હા લાડવા માટે.
અરે મારી માની છોકરાને આ હું ઢોકળીઓ છે કે લે?
ઢોકળો છે, ઢોકળો
અરે આ લેબડા પત્તો નથી હતો કો.
આવી લોબી લોબી
તાનો.
અલે કરશનભાઈ, આ
હા,
કરશનભાઈ ઢોકળીઓ તો વીઆઈપી બનાવી છે.
લેબડા પત્તો નથી હતો કો.
એ તો મેઠો લેબડો છે.
આ
ઓહો,
હા હા હા, મય સિંગના દોના,
કોક લાવ્યો હોત તો મૂકો તા ઢોકરો ના પોદો.
મેઠી લેબડી છે,
આ પોદો કોકમાં મૂકે કે
મેઠી લેબડી છે તો.
મય સિંગના દોના છે હો ભાઈ.
હા હા,
ઢોકળી મસ્ત બનાવી છો.
પણ આ શું મૂકું પોદું?
ખાજો રાખ રાખ
પોદું શું મૂકવાનું?
ખાઈ જો લે.
અલ્યા ખવાતું હોય ભલા આદમી હો.
પોદું લે, હું થાળી આલું પાર.
તાણ પોદું ખવાતું હોય વળી.
અરે વાહ, મમ્મી લો લે પોદો આવ ને મમ્મી બસ.
આ
આ મને ઢોર સમજ્યા છે.
હા,
ઢોકળી મસ્ત બની છે.
આ ગેમરો કરી રહ્યો છે.
અમે તો પેલી કેક ખાઈ ગયા.
ભાઈ બેજો ઘણી વાર. હા હા,
અલ્યા હું વાત કરે.
હા, ઢોકળી મસ્ત બની હતી પણ લાડવા ના આલ્યા. અમને તો ખાવાનું તો મારી માની શકો મજા આવી જશે. સેવો બનાવી તો ઢોકળીને તો.
સેવી આવી હતી આવી તો હોટલમાં શોય ના મળે.
મસ્ત.
પણ આ રસોઈ કોણ હતો આવો?
હા,
રાધા વાળો કોણ હતો ઢોકળી?
આપડે વાલજીભાઈ તો બનાવ્યું તારે બાપડા કી કરશે
વાલજીભાઈ હતા ને તારે કોણ હતું?
એવું છે?
ઓવે
તારે શું હતું?
પણ હું તો કહું
હું તો કીધું બીજું કોક આવ્યું.
ના ના, આપડે વાલજીભાઈ બનાવશે.
તમે અમને તો છેતરે કપા.
શેમ શેવી રીતે છેતર્યા?
તમે તો કહેતા કે લાડવા છે.
અલ્યા લાડવા તો કાયમી ખાય છે આપણે.
મારે તો પેલો છોકરો રિહા ઘેર લાડવા માટે
તારા ઓ તો હું કહેતા ખબર કે કશો મને કે આવડા ના આવડા લાડવા છે.
લાડવા કરવાના હતા પણ આ હું છું ખબર, મારે મમ નાહી ગયો બાલ અને પછી કીધું તાર ના હોય તો લાવજો, દાળ ઢોકળી જ બનાવી ન હે.
જે બનાવી મસ્ત બની તું ખરેખર આમ વાત
પણ બની તો સારું હતું કહું,
ના ના, સારું બની, મજા આવી ગઈ
છોડી દે.
મસ્ત બની તું કે
હો, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ખાવાની.
તમે ભલા આદમી કેકમાં જ ના આયા ને તમે લેટ પડ્યા.
આ ઓવાના લીધે
આ ઓને રિક્ષા જ બગડી તે શું કરીએ અમે તો.
તાણ પકડી નથી
શું કરીએ હવે ના નીકળો
અરે ફસાઈ ગઈ હતી.
ફસવાની હતી રેતમાં.
રિક્ષા ફસાઈ ગઈ હતી રેતમાં યાર.
તાણ
તાન
એવું હતું એમ કે
હું તો કીધું તો પેલી ગાડી લઈને જાય કે ના, મારી રિક્ષા લઈને આવ્યો,
એ તમારે તો મોટી ગાડી જ ભલા આદમી લઈને ના આવતા ને
પણ કોઈ વળત ના જોઈ
એવું.
અને તમે તો ભલા આદમી
હા,
એટલે ના લાવ્યો.
કે રિક્ષા બગડી હતી તે તમે હેડતા આવ્યો તો શાના આવો એમ કહો કે તે વળી રિક્ષામાં તમને આટલા સુધી લાયા અમે. તાન
તે ધક્કો મારામાં અમે મરી જાય, એમાં હું
આ અમે મરી
તાન
નવાય છે.
જતા ધક્કો તો અમે નતા મારતા
ના, પણ એ સારું કરી તમે બે આયા તે. મારો મેં એકલો આવ્યો તો
ના કઈ એકલા આવ્યો તો.
નકર ટ્રેક્ટર બોલાવી હોત તો રિક્ષા ખેંચોત.
યાર મારે તો એ એકલો આવ્યો તો એ જ કરવાનો હતો, પછી બીજું શું
સાચી વાત છે.
કોઈ ના વાળા તમારે પછી પલજીભાઈ.
કરે? તાન
લે હેડો તાણ, આપણે શું કરશે? જાહો, મોડું થાય. છોકરા હુઈ જાય હવે લાડવા લાડવા કરીને.
હવે તારે હવે હેડીએ તારે આપણે શું કર્યું?
હા તે અમે નીકળો તાને.
હવે હેડીએ હવે રાગ રાગ હેડો.
હવ અને કદાચ ફસાય બસાય તો કહેજો, પા ફોન કરજો.
સારું સારું, ના એમ તો વાંધો નહીં, પણ આગળ થોડો રેત છે કે તે એ થોડી તકલીફ પડે એવું છે.
હા જે હેડજો બાર ઉજી મેકવા આવું ના હોય તો મુએ
તમે જો આપણા જેવું તો સોય ખાવાનું ના બનાવે તો કેવું પડે સારું બન્યું તું.
લે હેડો
એ હાસી કરી
તારને આપણા જેવું કોઈ બનાવે ખાવાનું?
ના બનાવ.
તારે બે ત્રણ જાતની મીઠાઈ હોય, દાળ ભાત પૂરી શાક, વાત છોડી દે તું.
એ તો તમારે બર્થડે આવે ને એટલે બનાવજો.
બનાવવાનું છે તે
અમે જોહો કે શું બનાવો તે.
તો લુખાશી લુખા તાણ નહીં તો કીધું રસ્તામાં
એ તો હોય પછી
તાણ લે હેડો તાણ હવે આપણે
બધા હરખા ના હોય અત્યારે ભાઈ.
લે હેડો, એ તો હેડો.
હોભળી જાય લ્યા, જોજે.
હા હા લે હેડો.
એ તો થોડું જ વાપર્યું
એવું છે એટલે આપણી વાત ઈવન ખબર ના પડે.
હા જોજો હો, કરે નેસા થોડા થાજો.
લે હેડો તાણ.
ટાટ તો ભાઈ જબ્બર પડે છે ને, ટાટના મરી જવાના છીએ.
એ હાથવીને જાજો ને આવજો તાને.
આ ટાટના હવે જાય છે શેમ કરીને જૂઠાભાઈ?
હા,
આ ટાટના જાવું કાઠું કોમ છે મારો વર્ષો.
એ તો રિક્ષા જતા રહીએ ગાય ગા.
અમારે માનીશા કોઈ ટાયર પર છે ને તમે પાછળ બેસી જાઓ ને હું ચલાવી લઉં. હેડો
હા જો તાને આવજો હો.
એનો એમ કરજો તાને.
એ આવજો તાન હો.
એ હારું હાથવીને જાજો.
લે હેડો હેડો.
ટાઢે બરોબર ટાઢ પડે.
એ હા આયા તા જે દાળ ઢોકળી ખવડાય ને કાઢ્યા હોય ને તમે.
આ તો લાડવા ખાવા આવ્યા હતા. અત્યારે લાડવા મોઘા ભાવના ઓવન મળતા હોય ભાઈ. અત્યારે કેટલો ખર્ચો થાય તાને લાડવા મળે છે, ખબર છે કે? આવા ખાવા તો કાયમી હમણાં હવાર બોલાવો તો કાલે પાછા આવું એવા ગ્રાહક સાતો. અને અત્યારે આપણે જોવું પડે કે વિચારવું પડે પાછળનું કે આપણા ઘરમાં શું છે શું નથી. થવાનું હતું એ થઈ ગયું અને આ બર્થડે પૂરો થઈ રહ્યો અને માણસો પરુના આવ્યા હતા ને એ જતા રહ્યા. અમુક લાવજો, હું એ ના આવે તો ઊંઘી જવા.
આ મારો બનાસકોઠો આ.